જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું દિવાળીની ઉજવણી કેમ કરાય છે, દિવાળી પર્વ સાથે જોડાયેલી 6 વાર્તાઓ. દિવાળી શા માટે ઉજવવામાં આવે છે તે અંગે ઘણી વાર્તાઓ છે. સૌથી વધુ લોકપ્રિય માન્યતા એ છે કે ભગવાન રામના વનવાસમાંથી પાછા ફર્યા પછી તેમનું અયોધ્યામાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને આનંદના દીવા પ્રગટાવવામાં આવ્યા હતા. આ તહેવાર ત્યારથી ઉજવવામાં આવે છે. જોકે બીજી ઘણી વાર્તાઓ છે જે ઓછી જાણીતી છે. આ એક એવી વાર્તા છે જે મોટાભાગે દરેક ભારતીય જાણે છે. એવું કહેવાય છે કે મંથરાના શબ્દોથી પ્રભાવિત થઈને કૈકેયીએ દશરથ પાસેથી રામને વનમાં મોકલવાનું વચન માંગ્યું હતું. પરિણામે શ્રી રામને વનમાં જવું પડ્યું હતું. ભગવાન શ્રી રામ 14 વર્ષના વનવાસ પછી અયોધ્યા પાછા ફર્યા હતા, ત્યારે શહેરના વાસીઓએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ત્યારથી દિવાળી ઉજવવામાં આવે છે. પાંડવોનું તેમના રાજ્યમાં પાછું ફરવું. મહાભારત કાળ દરમિયાન કૌરવોએ તેમના કાકા શકુનીની મદદથી પાંડવોને શતરંજની રમતમાં હરાવ્યા હતા અને કપટથી તેમની પાસેથી બધું છીનવી લીધું હતું. તેમને તેમનું રાજ્ય છોડીને 13 વર્ષ માટે વનવાસમાં જવાની ફરજ પાડી હતી. કાર્તિક અમાવસ્યા પર 5 પાંડવો યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ 13 વર્ષનો વનવાસ પૂર્ણ કરીને તેના રાજ્યમાં ફર્યા હતા. તેમના પાછા ફરવાની ઉજવણી કરવા માટે રાજ્યના લોકોએ દીવા પ્રગટાવ્યા હતા. એવું માનવામાં આવે છે ત્યારથી કાર્તિક અમાવસ્યા પર દિવાળી ઉજવવામાં આવે છે. રાજા વિક્રમાદિત્યનો રાજ્યાભિષેક. રાજા વિક્રમાદિત્ય પ્રાચીન ભારતના એક મહાન સમ્રાટ હતા. તેઓ એક આદર્શ રાજા હતા જે તેમની ઉદારતા અને હિંમત માટે જાણીતા હતા. એવું કહેવામાં આવે છે કે તેમનો રાજ્યાભિષેક કાર્તિક અમાવસ્યા પર થયો હતો. ત્યારથી આવા શ્રદ્ધાળુ રાજાની યાદમાં દિવાળીનો તહેવાર ઉજવવામાં આવે છે. દેવી લક્ષ્મીનો અવતાર. હિન્દુ કેલેન્ડર મુજબ કાર્તિક મહિનાના નવા ચંદ્રના દિવસે દિવાળીનો તહેવાર ઉજવવામાં આવે છે. એવું કહેવાય છે કે દેવી લક્ષ્મી આ દિવસે સમુદ્ર મંથન દરમિયાન અવતાર પામ્યા હતા. દેવી લક્ષ્મીને ધન અને સમૃદ્ધિની દેવી માનવામાં આવે છે. દરેક ઘરમાં દીવા પ્રગટાવવાની સાથે આપણે દેવી લક્ષ્મીની પણ પૂજા કરવી જોઈએ. છઠ્ઠા શીખ ગુરુની આઝાદી. શીખ સમુદાય તેમના છઠ્ઠા ગુરુ શ્રી હરગોવિંદજીની યાદમાં આ તહેવાર ઉજવે છે. ગુરુ શ્રી હરગોવિંદજીને મુગલ સમ્રાટ જહાંગીર દ્વારા ગ્વાલિયર જેલમાં કેદ કરવામાં આવ્યા હતા. તેમની મુક્તિ પછી ઉજવણીઓ યોજાઈ હતી. ત્યારથી આ દિવસે આ તહેવાર ઉજવવામાં આવે છે. નરકાસુરનો વધ. દિવાળીની ઉજવણી પાછળ બીજી એક મહત્વપૂર્ણ વાર્તા છે. એવું કહેવાય છે કે આ દિવસે ભગવાન કૃષ્ણએ રાક્ષસ નરકાસુરનો વધ કર્યો હતો.
નરકાસુર તે સમયે પ્રાગજ્યોતિષપુરનો રાજા હતો. તે એટલો ક્રૂર હતો કે તેણે દેવી અદિતિના કાનના કાનની બુટીઓ છીનવી લીધી હતી. દેવી અદિતિ કૃષ્ણની પત્ની સત્યભામાની સગી હતી. કૃષ્ણની મદદથી સત્યભામાએ નરકાસુરનો વધ કર્યો. આ પણ દિવાળી ઉજવવાનું એક મુખ્ય કારણ હોવાનું મનાય છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.